સુરતના સલાબતપુરા સમાજ સેવાઓની હાજરીમાં ઢીંકા ચીકા ચાલી સંસ્થા દ્વારા અનાથ બાળકોને કપડા ફટાકડા અને બેગ આપી અનોખી દિવાળી ઉજવણી હતી સુરતની ની ચારલી સંસ્થાની અનાથ બાળકીઓ સાથે સલાબતપુરા પીઆઈ જાડેજા ઉજવણી કરી હતી તો પોલીસ સ્ટાફ દ્વારા કરાયેલ આ માનવીય પહેલથી દિવાળી પર્વની સાચા અર્થમાં પ્રકાશ પર્વનું રૂપ અપાયું હતું સ્થળ ઉપર ઉપસ્થિત અધિકારીઓએ કહ્યું હતું કે આવનારા સમયમાં પણ પોલીસ સ્ટાફ આવા સામાજિક અને માનવીય કાર્યો કરતા રહેશે જી સાહેબ આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલી નામની એક સંસ્થા આવેલી છે જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે ને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીબી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સલામતપુરા પોલીસ પરિવાર એવી પહેલ કરે છે શું કહેવા માંગુ જો સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા પરિવારના છે એમ અને નવરાત્રી તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂજી ભોજન સાથે અહીંથી વિદાય કરી કરીશું દિવાળી છે લોકોને શું કહેવામાં માંગવું છે હા બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને જોઈએ તેમજ દિવાળીના આપણે ઘણા બધા નાગરિકો છે માટે તો ચોરી ન થાય એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ના મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝ પેપર આવતા હોય તો ન્યૂઝ પેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝ પેપર કોઈ પડોશી છે એ લઈ લે એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી જી સેવી ધર્મેશ ગામી દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ટીંકાચીકા ચારલી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે અને બેગ અને કપડાં પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ ચવાન સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે તમામ દીકરીઓના મોડા પર સ્મિત આવે એમના જીવનમાં ઉજાસ આવે પ્રકાશનો પર્વ આ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન તો સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે એમની સાથે સમય વિતાવતા હોય છે ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમની સાથે મળે છે એમને અને એમની સાથે ભોજન કરે છે દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ સાલાપતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કદમ કરે છે કે હર વર્ષે આવી બાળા દીકરીઓના ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરાવે છે